જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંજે ઝટપટ બની જાય અને નાના મોટા બધાને ભાવે એવી એક સરસ મજાની રેસીપી બનાવીશું. તો એના માટે અહીં મેં લગભગ સો ગ્રામ જેટલું પનીર લીધેલું છે. આ ઘરે બનાવેલું પનીર છે, તમે રેડીમેડ પણ લઈ શકો છો. અને હવે આની અંદર આપણે પલાળેલા કાજુના ટુકડા નાખી દઈએ. તો લગભગ બે ચમચી જેટલા કાજુના ફાડાને મેં પંદરેક મિનિટ પહેલાં ગરમ પાણીમાં પલાળી લીધા હતા, જેથી કાજુ સોફ્ટ થઈ જાય. તેની સાથે અહીં મેં ત્રણ કાશ્મીરી મરચાંને પણ નવશેકા પાણીમાં પલાળી દીધા હતા, તે પણ લઈ લઈએ. કાશ્મીરી મરચાં લેવાથી તીખાશ બહુ નહીં આવે અને કલર સરસ આવશે. પણ જો તમને તીખો સોસ ગમતો હોય તો તમે એની અંદર રેગ્યુલર સૂકા લાલ મરચાં પણ નાખી શકો છો. હવે આની અંદર અડધી ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ, અડધી ચમચી ઓરેગેનો, એક મોટી ચમચી જેટલી લસણની કળી નાખી દઈશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આની અંદર આપણે ચીઝ ક્યુબ નાખી દઈએ. ચીઝને પહેલાંથી બહાર કાઢીને રાખી દેવાનું, જેથી રૂમ ટેમ્પરેચર પર આવી જાય તો સરસ ગ્રાઇન્ડ થઈ જશે, ને તો સરખું ગ્રાઇન્ડ નહીં થાય. અને એક ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈએ તો એકદમ સરસ ખાટો મીઠો અને તીખો આપણો આ ચીપોતલે સોસ બનીને તૈયાર થશે. તમારામાંથી કેટલાએ આ સોસનું નામ સાંભળ્યું છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચીપોતલે સોસ રેડીમેડ પણ મળતો જ હોય છે, પણ તેમાં પ્રિઝર્વેટિવ્સ નાખેલા હોય છે. તો આપણે આવી રીતના ઘરે ખૂબ જ ઓછી કિંમતમાં સરળતાથી અને ચોખ્ખો બનાવી શકીએ છીએ. હવે આની અંદર એક ચમચી લાલ મરચું પાવડર, એક નાની ચમચી જેટલું તેલ અને ત્રણ આઈસ ક્યુબ નાખી દઈશું. અને પહેલાં આપણે આને એમ જ ગ્રાઇન્ડ કરીશું, પછી પાંચ કપ જેટલું પાણી નાખીને ફરીવાર ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે. આની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ, બહુ પાતળો પણ નહીં ને એકદમ ઘાટો પણ નહીં. તો આ ચીપોતલે સોસ તમે આવી રીતના બનાવી અને કાચની કન્ટેનરમાં ભરી અને લગભગ બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો, જરાય ખરાબ નહીં થાય. અને આનો ઉપયોગ તમે સ્પ્રેડ તરીકે કોઈ પણ સેન્ડવિચમાં કે ગમે ત્યાં કરી શકો છો. તો આપણો સોસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે કડાઈની અંદર એક ચમચી જેટલું તેલ લઈ લઈશું અને અહીં મેં થોડાક શાકભાજી લીધેલા છે, જેમાં ઝીણું સુધારેલું લસણ, મરચાં, ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ અને પનીર લીધેલું છે. તો સૌથી પહેલાં આપણે લસણ અને મરચાંને તેલમાં નાખી દઈએ. બંને મેં એક એક મોટી ચમચી જેટલા લીધેલા છે. પનીર મેં સો ગ્રામ લીધેલું છે અને બાકી બધું જ શાકભાજી છે તે લગભગ અડધી વાટકી જેટલું લીધેલું છે, પણ બધું જ એકદમ ઝીણું સુધારીને લેવાનું. અને હવે આપણે લસણને થોડીક વાર સાંતળી લઈશું. સાધારણ બદામી કલરનું થાય ત્યાં સુધી આપણે સાંતળવાનું છે, જેથી તેની કચાશ દૂર થઈ જશે અને એકદમ સરસ આનો ફ્લેવર આવશે. તો જો આપણું લસણ સાધારણ બદામી કલર જેવું થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે સૌથી પહેલાં ડુંગળી એડ કરી દઈશું અને બાકીનું શાકભાજી આપણે પછીથી એડ કરીશું. આની અંદર મેં ટમેટું જે લીધેલું છે તેનો રસો બધો જ કાઢી નાખેલો છે. રસ કાઢીને પછી ટમેટાને સુધારેલું છે. હવે ડુંગળીને પણ આપણે સાધારણ ટ્રાન્સલુસન્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈશું, જેથી તેની કચાશ દૂર થઈ જાય. અને હવે આની અંદર બાકીનું બધું જ શાકભાજી એડ કરી દઈએ.
પનીર, કેપ્સિકમ, ટમેટું આ બધું એવું છે કે આપણે કાચું પણ ખાઈ શકીએ છીએ, એટલે આને આપણે બહુ પકાવવાનું નથી, થોડું ક્રન્ચી રહેશે તો મજા આવશે. એટલે આને આપણે એક વખત મિક્સ કરી અને પછી આની અંદર મસાલા કરી લઈએ. સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, તેની સાથે એક ચમચી જેટલો ઓરેગાનો અને એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી દઈએ. અને સાથે જ અહીં મેં પીઝા સિઝનિંગ લીધેલું છે તે એક ચમચી જેટલું એડ કરું છું હું. તમારી પાસે પીઝા સિઝનિંગ ન હોય તો પીઝા પાસ્તા સોસ આવે છે તે એક ચમચી એડ કરી શકો છો, અથવા તો આમાં તમે તમારી ચોઈસ પ્રમાણે મસાલામાં કોઈ પણ જાતનું વેરિએશન કરી શકો છો. સાદા હળદર, મીઠું, મરચું નાખીને પણ તમે બનાવી શકો છો. એટલે તમારી ચોઈસ પ્રમાણે તમે આ સ્ટફિંગ તૈયાર કરી શકો છો. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. અને હવે આની અંદર આપણે બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ નાખી દઈશું, જેથી એક સરસ સ્વીટ ટેસ્ટ આવે. અને આને બરાબર મિક્સ કરી લઈએ. આપણું આ જે સ્ટફિંગ છે તે આપણે સોગી નથી થવા દેવાનું, એટલે ઢીલું નથી થવા દેવાનું, થોડુંક ડ્રાય જેવું જ રાખીશું. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે અને સ્ટફિંગ તૈયાર છે અને એકદમ સરસ ડ્રાય જેવું છે, તો ખૂબ ઝડપથી બની જાય છે. તો હવે આપણે આને એસેમ્બલ જ કરવાનું છે. તો એના માટે અહીં મેં રોટલી લઈ લીધી છે. મેં એકદમ મોટી મોટી રોટલી વણીને લીધી છે અને રોટલી વણવામાં એક કપ ઘઉંના લોટમાં બે ચમચી જેટલો ચોખાનો લોટ અને મીઠું નાખી અને આની રોટલી વણી લીધી હતી. નોર્મલ આપણે વણીએ એવી રીતે જ. તમે રેડીમેડ જે ટોર્ટિલા આવે છે તે પણ લઈ શકો છો, પણ દરેક સેન્ટરમાં ટોર્ટિલા નથી મળતી હોતી, એટલે અહીં મેં રોટલી લીધેલી છે. અને કદાચ બપોરની રોટલી બચી હોય ને તો એમાંથી પણ તમે આ રેસીપી બનાવી શકો છો. પણ રોટલીની સાઇઝ થોડીક મોટી રાખવાની, જેથી બધું જ અંદર વ્યવસ્થિત રહી શકે, નહીંતર બધું બહાર નીકળી જશે. તો રોટલીને આપણે વચ્ચેથી અડધી કટ કરી લઈશું અને ત્યારબાદ આપણે જે ચીપોતલે સોસ બનાવ્યો હતો તે આમાં સ્પ્રેડ કરી દઈએ. આ સોસના કારણે આ વાનગીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું તે આની અંદર નાખી દઈએ. તમે તમારી ચોઈસ પ્રમાણે સ્ટફિંગ વધારે ઓછું ભરી શકો છો. અને સ્ટફિંગ ઉપર થોડુંક ચીઝ ખમણી લઈશું. ચીઝ નાખવું ઓપ્શનલ છે, પણ હું એટલા માટે નાખી રહી છું કે ચીઝ મેલ્ટ થશે ને એના કારણે આ શાકભાજીમાં એક બાઇન્ડિંગ આવી જશે અને તે અંદરથી છૂટું થઈને પડી નહીં જાય, એટલા માટે. હવે આની અંદર આપણે સલાડ રાખી દઈએ. સલાડમાં અહીં મેં ડુંગળી અને કેપ્સિકમ જ લીધા છે. તમે ઈચ્છો તો લેટેસના પાન, કોબીના પાન, ટમેટું ઘણું બધું એડ કરી શકો છો. ઉપરથી થોડોક આપણે ચાટ મસાલો છાંટી દઈશું અને સાથે એક ચીઝ સ્લાઇસ મૂકી દઈએ. ચીઝ સ્લાઇસની બદલે તમે અહીં મોઝરેલા ચીઝ અથવા તો રેગ્યુલર જે ચીઝ ક્યુબ આવે છે તેને ખમણીને પણ લઈ શકો છો. અને હવે આપણે આને ફોલ્ડ કરી લઈએ. તો એટલા માટે આપણે સ્ટફિંગનું શાકભાજી એકદમ ઝીણું ઝીણું સુધારવાનું, જેથી સ્ટફિંગ આની અંદરથી બહાર ન આવી જાય. તો જો આપણો એક આ તૈયાર થઈ ગયું છે. રોટી સેન્ડવીચ કહી શકો, roti quesadilla કહી શકો. આવી જ રીતના બીજું પણ તૈયાર કરી લઈએ.
તો અહીં આવી રીતના મેં બે તૈયાર કરી લીધા છે અને હવે આપણે આને તવા ઉપર શેકી લઈશું. તમે ગ્રીલર પેનમાં પણ આને શેકી શકો છો. એક ચમચી જેટલું તેલ લઈ અને આપણે તૈયાર કરેલા ટોર્ટિલા મૂકી દઈએ અને ફૂલ ફ્લેમ પર જ આને આપણે ક્રિસ્પી અને બદામી થાય ત્યાં સુધી થવા દઈશું. ઉપરથી પણ થોડુંક તેલ લગાડીને આને પલટાવી દઈએ. આ એક સાઈડથી થોડુંક વધારે ક્રિસ્પી થઈ ગયું છે, કેમ કે અમારા પડોશી આવ્યા હતા અને મને બોલાવતા હતા એટલે થોડુંક વધારે શેકાઈ ગયું છે, પણ તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. તો બીજી બાજુ પણ શેકાયા પછી ચીપિયાની મદદથી આને પકડી અને સાઈડમાં પણ આપણે શેકી લઈશું, જેથી સાઈડ્સ પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તો બારેથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે આ વાનગી. અને રાતની રોટલી વધી હોય તો તમે સવારે બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને દઈ શકો છો. તો આપણે ગરમા ગરમ આ રોટી કસાડીલાને સર્વ કરી દઈશું. અહીં મેં ટોમેટો કેચઅપ અને બનાવેલા Chipotle sause સાથે આને સર્વ કર્યો છે. તો તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આપણે આમાં રોટલીમાં બનાવ્યું છે એના બદલે તમે બ્રેડની અંદર આ બધું લગાડીને સેન્ડવિચ તરીકે પણ બનાવી શકો છો. તો આજની આ ઝટપટ બની જતી અને ટેસ્ટી રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.